આ ભૂરી, આ ભૂરી, હાલ ને પછી મોડું થશે.
આ આવી રાડ ઓછી નાખ ને.
હાલ.
પેલી એ ક્યાં ઉપડ્યો?
મારી માં અમે ગમે ત્યાં જાવી, તું કોણ અમને પૂછવા વાળી?
પૂછવું તો પડે જ છે ને, હું તમારી ભાભી છું, મારો એમ લાગે.
મારી માં ભલે તારો હક લાગે, અમે ગમે ત્યાં જાવી ગમે તે કરી, તારે શું?
હું બાન કહી દઈ હો.
બાને હું તારે જીને કેવું એને કહી દીજે, હું કઈ બાથી બીતી નથી. અને બા અમે ગમે ત્યાં રખડવા જાવી તોય બા અમને કોઈ દી ન પૂછતા કે ક્યાં જાવો, અને તું કોણ પૂછવા વાળી મારી માં?
અલી એ ઢબુડી, આ મારી માને બબડવાનો હવે છે, હાલને આપણે હાલ્યું જાય.
હાલ.
આ મારી માયું નીત નવી હાડી પહેરીને જાય એ ડાળમાં મને કઈક કાળું લાગે છે. લાય માર હાવું જઈને કહી દઉં કે આ મારી માયું નીતા નવી હાડી પહેરીને બહાર રખડવા જાય છે. લાય કી આવું. એ બા,
શું કહો સમકુઓ?
એ ઓલી ઢબુડી અને ભૂરી નીત નવી હાડી પહેરીને બહાર જાય. હું તમને બે દીધા કેવું કેવું કરતી હતી, આજે નવી હાડી પહેરીને બે બહાર રખડવા ગયું છે.
તે મારી માં મારી સોડીઓ ગમી એ જાય એમાં તારે શું હે? મારી સોડી ઉપર મને ભરોસો છે.
હવે તમે શું ભરોસો ભરોસો કરો છો? ઈ કઈ કરીને બેસશે ને ત્યારે તમારે આંખ ઉઘડશે.
ઓહો હો, મારી માં આજકાલ આવીને પાછી મને શિખામણ દેવા માંડી.
પણ બા શિખામણ દે જ દે ને, ઈ બે નવી નવી હાડી પહેરીને બહાર જાય, કઈ કાળું ધોળું કરશે ને તો આપણે છે મોઢું દેખાડે એવું નહીં રે.
મેં તને કીધું તો ખરી, મારી સોડી ઉપર મને ભરોસો છે, આથી તું નીકળ ને.
એ બા, અત્યારે તમને આ મારી વાત કાનમાં નહીં લાગે, જે જેવું કરીને બેસશે ને તેથી તમારે આંખ ઉઘડશે.
હવે જાને મારી માં નકર ઠોકવી પડશે.
મારે શું, હું તો આ આલી હું.
મારી સોડી ગમી એ ફરવા જાતા મારી માને એને હારું નથી લાગતું, એને કામ કરવું પડે ને એટલે એમ કરે છે.
અલી એ ઢબુડી, સી બાજુ મારે જની ઉપડી?
હું બોલ ને. એટલે ગામમાં જ આવી.
લે ગામમાં હું લેવા?
એ મેં કીધું ને કોક જુવાનિયા બુવાનિયા ગામમાં પતંગ સગાવતા હોય ને તો મેં કીધું ને પતંગ સગાવવા જ આવી.
<laughs> ભલા માણી, જુવાન્યા બુવાન્યા કાંઈ ને ગામમાં કારા કાગડા ઉડે, જુવાન્યા વઈ ગયા કામે અને જુવાનડ્યું છે દેખાતી નથી, શેરીએ કૂતરા રખડે. લે હું જો ને એટલે દા વાડી કોઈ રાયો મૂકી ડીંકા પતંગ સગાવી.
હે તો ક્યાં પતંગ સગાવીશ તું?
મને તો હરખું આવે યાર, હું સગાવા માંડું. લે
હે તો હાલ મારા ઘરે આપણે કટા કરશું.
ના રે ના, મારે કાંઈ ઘરે તારા ના આવ, તાર બા મને મારે તો.
હવે એલા માર બા મને કઈ ન કહેતા ને તું શું બીવે છે એમાં?
<laughs> કાંઈ કીશે નહીં ને?
એલા કઈ નહીં કે.
હા તો ચા મને કાંઈ વાંધો જ છે. હાલ હાલ.
હે તો હાલ. આપણે આ ધાબા ઉપર પતંગ સગાવવા આલ્યા છે.
હા ઢબુડી, તારી હાશી વાત.
હાલો.
એ એ
હું હે મારી માં?
ક્યાં એલા?
આ ધાબા ઉપર પતંગ સગાવવા.
પતંગ સગા જાય નો વાંધો નહીં, પણ આ ગામના લુખાનું લઈને ગુડાડી દો.
હવે મારી માં બે ગમે એને લાવી નથી, તારે શું? હાલે આપણે આ મારી માં તો બબડે રાખીએ.
આ મારી માં ગામના ને જીને જીને લઈને હરાડા કરે છે, મારે શું, હું તો આ હાલી.
હવે હે ને આપણે ઢબુડી આયા પતંગ સગાવી.
હા હા બોલ.
હા.
એ તું અહીંયા ઘડીક પતંગ સગાય, હું ને કાબો ઘડીક ઓલા કણ બેઠા આવી.
એ યા.
હાલે કાબા.
એને બોલા મારી હાલ હાલ હાલ.
આય બોન, તું બેવાય હોત કટ્ટા કરવા આવ્યો, કાબાર કટ્ટા નથી કરવાના.
એ બોલ, તું ઘડીક કાંગરા બાંગરા બાંધ દે તો હું કાબા રે બેહી લઉં. એને કાબો આમ તો મને કેદુનો ભેગો નથી થયો, આજ ભેગો થયો એ.
એ યા બોન, તમે ઘડીક વાતો કરો તો હું કાંગરા બાંગરા બાંધું.
એ ઢબુડી, આજે ક્યાંક ખીરે જવાનો પ્લાન કરીને તો જાવી ફરવા એમ.
હો. તો ક્યાં જાશું ફરવા?
તમારે જ્યાં જાવું હોય ત્યાં જાજો, હારે હારે મારું નક્કી કરી નાખજો ફરવામાં.
હો પણ ગાંડી, હું તને થોડી ભૂલું.
એ ઢબુડી, તાર બોન આવે તો હું મારા ભાઈબંધ ઓલા શંકરિયાને લઈ લઉં.
હો. હા તે કાંઈ વાંધો નહીં, લઈ લીજે.
હા, ઓલા હું જુદા જુદા મોટરસાઇકલમાં બેઠા હોય ને તો મજા આવે લે.
હા અને કાબા, પૈસા લઈ લીજો પાછા.
હા. <laughs> એ ગાંડી તાર મન નો કેવું 50,000 મેં વ્યાજમાં લઈ લે લે.
હે?
હા, વ્યાજમાં લઈ લે.
હા તો લઈ લીજે.
હા.
મારી બોન ભલે બેઠી, હું પતંગ સગાવવા મળું. પવને હારો હે, પતંગે ગાય ગા સગશે.
એ ડોશી, એ ડોશી,
એ શું કયો હારા?
એ તમારે હાવું છે?
ઈ આમ ન નીંદે.
ના નીંદે?
હા.
તે ઓલી બે છોડ્યું છે?
ઈ બે ધાબામાં કોક ગામનો લુખો આવ્યો હે, પતંગ સગાવે.
ગામનો આવ્યો છે?
હા.
બધા જાવ એને હેઠે ઉતારો જાવ.
ઈ આવું બોલે એવું.
શું કરવું?
અરે બાપ રે, આ હું શું જોઉં? આમ તો જો મારી માં કાબા હારે કેવી બેઠી, આમ જો તો કેવી વેડે કરે. પાછી ડોશી કે માર સોડી ઉપર તો મને પૂરો ભરોસો, એવું કઈ કરે જ નહીં. અત્યારે આમ જો તો આ કેમ કરે મારી માં? લાય માર હારા જઈને કહું, ઈ જોઈશે ને પછી એને ખબર પડે. આમથી માર હાવું માનતી નથી, ઈ જોયે ને પછી એને ખબર પડે. લાય કઈ કી આવું. હારા, એ હારા.
એ હો બટા છોડીને ઉતારી લે.
એ ના, ઈ ધાબા માથે એ.
ધાબા ઉપર તે ઉતારી નો એ.
એ ના, હું તમને શું કહું?
શું કયો?
એ ઓલો આપણા ગામનો ખાબો ન રહ્યો?
હા.
ઈ ને ઓલી ઢબુડી બે બથોડા ભરતા ધામા આમ.
એ હાલો હાલો, અહીંયા સાબુ જોઈશે.
એ ના, અહીંયા નથી જાવું, ઘડીક રહ્યો. માર હાવું રહ્યા ને એને મેં કીધું તું, મેં કીધા હે ને રોજ તૈયાર થઈને બહાર રખડે છે. પણ ઈ મારું માન્યા નહીં. હું એને બોલાવતી આવું, પછી જોઈશે ને એને ખબર પડે ના બાકી હે.
જા જા, ખાવ કે બોલાઈને આવો.
ઈ હા, હું બોલાવતી આવું.
શું કરું આનું?
એ હાવું, એ હાવું, કા તમે મારું માનતા નતા?
શું કહો?
હવે તમારા સોડિયુંના કારનામા જોયા તમે?
ના, મારી છોડીને મેં કારનામા ના જોયા કા?
એ અત્યારે ઈ બે એને ધાબા માથે ઈ ને કાબો બે એને બથોડા ભરે.
હવે હોય જ નહીં શું?
તમે મને ખબર જ હતી નહીં માનો. હાલો હું તમને દેખાડું, તમારી નેરી આંખે જોઈશે ને ત્યારે તમને ખબર પડશે.
હા લે કર તમારી માર.
હાલો.
હાલ.
એ કાબા, હું તને હેને ક્યાદુની પ્રેમ કરું છું, પણ હું કેવું કેવું કરતી હતી, પણ તું મને ક્યાંય ભેગો જ નથી થયો. આજ તું મને ભેગો થયો ને એટલે હું કહી દઉં, આઈ લવ you મારા કાબા. હા એલ્યા.
તો આઈ લવ you two મારી ઢબુડી. પણ ગાંડી, તું મને પ્રેમ કરતી હોય તારે મને અગાઉ કહી દેવાય ને.
પણ કાબા, હું કેવું કેવું કરતી હતી, પણ હું કઈ નથી શકતી.
એવું છે?
હા.
આમ જો હારા તમાર છોડી.
ડોશી, તું જો જો.
આમ તો જો ડોહા, ઢબુડિયા બે આવી નથી તારી. આમ જો બતોડા કેવા ભરે હે.
બોન બાપુ ને બા આયા.
એ ઢબુડિયા, તે આ શું કર્યું? બા, મેં શું કર્યું? હું તો ખાલી બેઠી જ હતી. શું મારી માં બેઠી હતી? બથોડા ભરતી હતી તો.
એ બા, કાપી નાખ્યું, કાપી નાખ્યું તમારું ના.
હાય વો બટા, તમારું હાચું. આને તો મારું નાક કપાઈ નાખ્યું, નાક. હવે હું ગામમાં જાતો મારા કાન કપાશે, કાન.
કા કરો હજી ભરોસો? મારી છોરી માથે મને ભરોસો છે. કેવા આવી અહીંયા થોડી કે નાચ નવા લુગડા પહેરી બહાર ભાટકવા જાય. લ્યો, કાપી નાખ્યું ને નાક ભાત જઈ.
હા વો બટા, કાપી નાખ્યું હો નાક.
એ હો બટા, શું ઊભા?
ઓ હારા.
અરે ઘરમાં પૂરી દ્યો.
હા હારા, આને ઘરમાં પૂરી ઢીપી નાખી છે. ઈને ઝાલો, ઈને તો લીમડા બાંધી મારો એ મારા રોયાને.
એ ના, મારા કાબાને મારતા નહીં, હું એને પ્રેમ કરું, પ્રેમ. શું મારી માં પ્રેમ પ્રેમ કરે? એ ઠીકો ઠોકો તો ડાસા ઉપર આને બતરી બતરી ડાસ પડી જાવા.
એ બા, આ દેખાડો ન કરો. આ બધે માણા આમ રે એકે હાલા છે. મેં કીધું, હા ભરશે ને બધે તો આખા ગામમાં વાતું કરશે.
હા વો બટા, એ તમારી વાત સાચી. ડો આઈને હેઠો લાલો, હેઠ ઉતરી મારો હે.
હાલો હાલો.
હાલો.
હાલો.